નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ, ગુજરાત કારોબાર આપનું સર્વનું સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છીએ Umargam તાલુકાના વલવાડા વિસ્તારની અંદર વલવાડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને લઈને અમારા ગુજરાત કારોબાર ન્યૂઝપેપરની અંદર જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા, એ અહેવાલ બાદ પ્રવેશભાઈ દિનેશભાઈ પટેલનો અમને ટેલિફોનિક ફોન આવેલો હતો. મારા જે તંત્રી સાહેબ છે એમની સાથે બી વાત થઈ હતી એમની, અને એમને એ બાબતે ખુલાસો કર્યો હતો કે જે ફોર્મ ભરાયું છે એ ફોર્મ બાય મિસ્ટેકથી અને અધિકારીઓની ભૂલના કારણે ભરાયું છે. મારી કોઈપણ જાતની ફોર્મ ભરવાની ઈચ્છા ન હતી, આવું પ્રવેશભાઈએ અમને સ્પષ્ટ જણાવ્યું હતું. એ વાતનો ખુલાસો કરવા માટે અમારી ગુજરાત કારોબારની ટીમ આજે એમની ત્યાં એમના ઓફિસ પર આવી છે અને પરેશભાઈ અમારી સાથે અહીંયા ઉભેલા છે. હું પરેશભાઈ સાથે આજે વાતચીત કરીશ અને પરેશભાઈ અહીંયા અમારી સાથે હાજર છે અને પોતે જ એ બધી બાબતે ખુલાસો કરવા માટે આવેલા છે કે સાચું શું છે અને ખોટું શું છે. પત્રકાર છીએ, સાચી હકીકત બી લોકો સામે લાવવાનું અમારું કામ છે, પણ હકીકત જે જાણતા અજાણતા લીધું છે. એમને ફોર્મ જે લેવાની પદ્ધતિ હતી કે 1 વાગ્યા પહેલાં ફોર્મ ભરવાનું હતું, 1 વાગ્યા પછી ફોર્મ ભરવાનું હતું અને 1 વાગ્યાથી 3 વાગ્યા સુધીનો સમયગાળો હતો. એ સમયગાળા કરતાં પહેલાં ફોર્મ એમને પરત લઈ લીધેલું છે. જે ફોર્મ હતું એ બીજા વ્યક્તિ આપવા ગયેલી હતી અને આ બાબતે અમારે અધિકારી સાથે પણ વાત થઈ છે, સ્પષ્ટીકરણ થયું છે. આ બાબતે હું પરેશભાઈને પૂછીશ. પરેશભાઈ, એ દિવસે શું થયું હતું અને તમારે જે ફોર્મનો જે વિવાદ છે એ કઈ રીતે સર્જાયો હતો? ડેપ્યુટી સરપંચમાં તમે ફોર્મ ભર્યું હતું, નહોતું ભર્યું, એ વિગતવાર તમે જણાવશો.
સૌ પ્રથમ તો એમાં રિયલમાં જે થયું છે ને, એમાં કેવું છે કે અમારા જે પેનલના સરપંચ છે જયેશભાઈ પટેલ, જયેશભાઈ પટેલ જોડે મારું ફોર્મ હતું અને અમારે વાત એવી થઈ કે ભાઈ જે તે અધિકારી આવેલા હતા, મુખ્ય અધિકારી, એમને આપણે ફોર્મ એકવાર ચકાસણી કરાવી દઈએ. ફોર્મ ભરવાનો સવાલ તો હતો જ નહીં, એ આપણે પછીની વસ્તુ હતી, રાઈટ? પણ અમારી વચ્ચે પેલા હતી, નક્કી હતું સ્પષ્ટ કે આપણે દિલીપભાઈ જે વાઇફ છે સુજાતાબેન, એમને ડેપ્યુટી સરપંચ આપવાનું 2.5 યર માટે અને 2.5 યર માટે આપણે લેવાનું, કેમ કે આપણે 2 + 4 થઈએ કે 4 + 2 થાય, વાત એક જ હતી. આપણે જે થર્ડ પેનલ હતી એમાં જોઈન્ટ થવાની વાત નહીં હતી, એટલે આપણે બી એટલે મોટું મન કરીને એમને આપવા માટે અમે રેડી જ હતા. પણ એકચ્યુઅલી લોકોની ગામમાં જે બધી વાત હતી, મતલબ જે બી થયું હોય એમાં એટલે કોઈને એમ થયું કે નહીં ભાઈ ફોર્મ એટલે ભરવાના છે કે ભાઈ પરત ખેંચું, એવું રિયલમાં નથી. જયેશભાઈ ફોર્મ ચકાસણી માટે જે બી મુખ્ય અધિકારીને મળ્યા હતા ગઢવી સાહેબને, અને એમને પૂછ્યું ભાઈ દરખાસ્ત માટે કોણ છે, તો ભાઈ કોમલબેન છે. તો જે તે અધિકારીને નથી ખબર કે ભાઈ આ જયેશભાઈ એટલે પ્રવેશભાઈ નથી. પેલા ભાઈને એમ કે આ જયેશભાઈ પ્રવેશભાઈ છે, ફોર્મ પર ઉપર એમણે શું કર્યું, ટાઈમ લખીને સાઇન કરી દીધી. પણ ટાઈમને સાઇન થઈ ગયું. પછી મેં તો એ ટાઈમે હું તો બહાર હતો, પંચાયતની બહાર મારી કાર પાસે હતો. મેં તો જયેશભાઈ મારું ફોર્મ ક્યાં છે? અંદર સાહેબ પાસે તો મોકલ્યો. મેં તો ફોર્મ ક્યાં મૂક્યું ભાઈ? સાહેબ મેં તો મારું ફોર્મ, મેં તો સાઇન કરી દીધી. મેં સાહેબ તમને ખબર છે હું કોણ છું? હું તો ઉમેદવાર છું. મેં તમને ફોર્મ આપ્યો. તો કે પેલા ભાઈ કોણ હતા? મેં તો એ જયેશભાઈ સરપંચ છે, એ તમને ફોર્મ ચકાસણી માટે આવેલા હતા કે ભાઈ બરાબર છે કે નહીં મળે. સાહેબ એમ કહે કે તમે ફોર્મ પાછું તો પછી કેવી રીતે લેશો? મેં સાહેબ ટાઈમિંગ ખેંચવાનો છે 1 થી 3, એમાં હું ફોર્મ પાછું ખેંચી દઈશું, રાઈટ? આ ફોર્મ મારે ભરવાનું હતું જ નહીં, તો હું કામ મારી છબી પર દાગ લગાવું કે ભાઈ મેં ફોર્મ ભરીને ફોર્મ પરત ખેંચ્યું છે. એટલે સાહેબ મેં તમને એક રિક્વેસ્ટ કરું છું, એવું હોય તો તમારે રાઇટિંગમાં જોઈતું હોય કે જયેશભાઈથી ફોર્મ બાય મિસ્ટેક અપાઈ ગયું, અને જે મને જે બી ટેલિફોન ડિસ્કશન જે બી થયું હતું એમાં બી મને ગઢવી સાહેબે કીધું મુખ્ય અધિકારીએ, એકચ્યુઅલી અમારા તરફથી બી એક ભૂલ થઈ હતી કે અમારે પહેલાં પૂછવા જોતું હતું, પ્લસ અમારા આઈડી કાર્ડ મને માંગવા જોતો હતા. મેં સાહેબ એ તો તમારી મિસ્ટેક છે, તમે આજે મુખ્ય અધિકારી બંને આવતા હોય તો તમારે પૂછવું જોઈએ કે ભાઈ જયેશભાઈ કોણ છે, પ્રવેશભાઈ કોણ છે, કે આઈડી કાર્ડ તમારે માંગવા જોતું હતું. સાહેબ એમ કે નેક્સ્ટ ટાઈમ રિપીટ નહીં થશે, આ અમારી ભૂલ થઈ ગઈ. મેં સાહેબ નેક્સ્ટ ટાઈમ રિપીટ નહીં થશે વાત બરાબર છે, પણ આ વસ્તુ મારા માટે બહુ મોટી બને કે પ્રવેશભાઈએ ફોર્મ આપીને ફોર્મ ખેંચ્યું. એકચ્યુઅલી ફોર્મ આપવાનો કોઈ મારો કોઈ એમ હોતો જ નહીં, કોઈ મને ઇન્ટરેસ્ટ નહીં હતો કે ફોર્મ આપીને પાછું ખેંચું. રાઈટ સાહેબ, તો તમે એક કામ કરો, અમારો ફોર્મ મને પાછું પરત આપો. તો પરત આપવા માટે કીધું કે તમે એક અરજીમાં ખાલી એટલું લખી દો કે જયેશભાઈથી બાય મિસ્ટેક ફોર્મ તો અપાઈ ગયું હતું અને મારે સાઇન થઈ કે તમારાથી મને હું મારું ફોર્મ પાછું લેવું છું. ખેંચવાનો શબ્દ નથી કે ફોર્મ ભરીને આપણે કોઈ ઇન્ટેન્શન નહીં હતો. તો સાહેબે જે તે સમયે એક ફોટો લીધો, એ ફોટો ખબર નહીં ત્યાંથી કોઈ વાયરલ કર્યો, ભાઈ પ્રવેશભાઈ ફોર્મ ખેંચેલ છે. ખેંચેલ નહીં હતું, એ તો એક પેલી અરજી હતી અને ફોર્મ મેં પરત લીધેલું છે પાછું. અને ફોર્મ ભરવાનો ટાઈમિંગ 1 વાગ્યા સુધીનો હતો અને ફોર્મ ખેંચવાનો ટાઈમિંગ તમને ખબર હશે એ હિસાબે ગ્રામ પંચાયત જે અધિનિયમ 51ની જે કલમ છે એમાં લખેલું જ છે મુદ્દા નંબર 7 અને મુદ્દા નંબર 8માં કે તમે 3 વાગ્યાનો જો ટાઈમિંગ હોય ઉપસરપંચ ચૂંટણીનો તો 1થી 3માં તમે ફોર્મ ખેંચી શકો અને 1 વાગે તમે ફોર્મ એટલે ભરી શકો. તમે જે તે અધિકારીના ફોર્મમાં બી જોઈ શકો કે 12 ને 12:30 12:35 જો ફોર્મ આપ્યું હોય બાય મિસ્ટેક તો 12:45 કીધું પાછું ફોર્મ કોઈ અધિકારી પાછા આપે આપણને. એટલે એ બી એક તમારી જોડે છે. અને આપે બી હું એમ નથી કહેતો કે ભાઈ મીડિયાના માધ્યમથી કે આજે આપણે અરે ભાઈ ચોથો સ્તંભ કહેવાય છે મીડિયા, કે ભાઈ તમે જાણી જોઈને આવું કર્યું છે, પણ મારું કહેવાનું તમને એટલું જ હતું કે ભાઈ સાચી હકીકત આ હતી અને તમે એવું હોય તો એક અધિકારીને પૂછી લો અને જે હોય તો આપણે જે મિસ્ટેક જે થઈ છે બરાબર, જે એરર આવી છે એને આપણે ચેન્જ કરીને સુધાર લખશું. તો જે તમે વિશ્વાસ રાખીને આવ્યા છે અને જે આપણું ઇન્ટરવ્યૂ કર્યું છે આજે, બસ એ જ મારે લોકોને જણાવવાનું હતું. અને હું આપ સબને એના માટે ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને વરવાડા ગ્રામ પંચાયતમાં આજે સરપંચ બી આપણે છે, ડેપ્યુટી બી આપણે બનાવેલા છે, કે ભાઈ જોડે બનાવ્યું છે, આપણને કોઈ વાંધો નથી. આપણને સરપંચ ડેપ્યુટી સરપંચ બનવા કરતાં બનાવવામાં ઇન્ટરેસ્ટ છે અને ગામના વિકાસ ગામના કામ માટે ઇન્ટરેસ્ટ છે. એ આપણે ગામના વિકાસ ગામના કામ જોડે મને કરશું. અને હું બધાને સંદેશો આપું છું કે આપણે એક થઈને કામ કરવાનું છે અને અમે તમારા જોડે છે. જય હિન્દ, જય ભારત.
પ્રવેશભાઈ સાથે વાત કર્યા પછી પ્રવેશભાઈ જે સ્પષ્ટીકરણ કર્યું છે, આ સ્પષ્ટીકરણ કરવા માટે અમારી ગુજરાત કારોબારની ટીમ અહીંયા આવી હતી, કેમ કે 2 દિવસથી લગાતાર ડેપ્યુટી સરપંચને લઈને વિવાદ સર્જાઈ રહ્યો હતો. ફોર્મ ભરવું અને ફોર્મ પાછું ખેંચવું એ અલગ બાબત હતી. ફોર્મ ભર્યા પછી બાય મિસ્ટેકથી ફોર્મ ભરાઈ ગયું હતું. અધિકારીની ભૂલ એટલી હતી કે એમને કોઈપણ જાતના ડોક્યુમેન્ટ ન ચકાસ્યા અને જે પણ લોકો કે જે પણ વ્યક્તિ ત્યાં ફોર્મ આપવા ગયેલો હતો એ વ્યક્તિને બી નહીં પૂછ્યું અધિકારી કે તમે કોણ, અને એ અધિકારીએ ફોર્મ એક્સેપ્ટ કર્યું. ગુજરાત કારોબારે જે અહેવાલ ચલાવેલા હતા, ફોર્મ ભરાઈ ગયું અને ફોર્મ પાછું પરત ખેંચાયું છે. ફોર્મ ભરાયું હતું પણ ફોર્મ પાછું પરત જાતે ઉમેદવારે લીધું છે, એમને પરત લીધું છે, એમણે પાછું ખેંચ્યું નથી. એમને કોઈ પણ જાતનો રસ ન હતો એવું પરેશભાઈ આજે સ્પષ્ટીકરણ કર્યું છે. એ એમ કહેવા માગે છે કે ડેપ્યુટી સરપંચનો હોદ્દો છે, આજે છે ને કાલે નથી, પણ ગામમાં લોકોને શાંતિથી રહેવાનું છે, મિત્ર છે, બધા સાથે વર્તવું છે, પંચાયત છે, પંચાયતમાં બધા સભ્યો સાથે રહીને વિકાસના કામો કરવા જોઈએ. એ જ મેન્ટાલિટીથી એ કામ કરતા છે અને એમને પણ આશા હતી કે જે સુજાતાબેન છે એ પોતે ડેપ્યુટી સરપંચ બને. સતીશભાઈ સાથે એમના જે સંબંધ છે એ એમને સ્પષ્ટ કર્યા છે. આ રીતે આજે હાલ વલવાડા ગ્રામ પંચાયતની અંદર સરપંચ અને ડેપ્યુટી સરપંચની નિમણૂક થઈ ગઈ છે અને સભ્યો બધા સાથે મળી અને વિકાસના કામો કરશે અને આ વિવાદનો આજે અહીં અંત લાવે છે. હું છું અનીશ શેખ, ગુજરાત કારોબાર, વલવાડા.